આપ જે પુસ્તક સાંભળી રહ્યા છો એનું નામ છે Lili Durghatna, પ્રેમ, મજબૂરી અને સમર્પણની કથા, જેના લેખક છે કેશુભાઈ દેસાઈ. પુસ્તક વાંચન દેવાંશી શાહ.
લવજીભાઈની આંખ ઉઘડી એવી સીધી જ વોલપીસ પર પડી. સાડા ત્રણને પાંચ. ઉનાળામાં વામકુક્ષી લાભદાયક ગણાય છે, પણ આ તો રીતસરની નિંદ્રા જ થઈ ગઈ. માથું ખંખેરતા એમને યાદ આવ્યું, બરાબર સાડા બારને પાંચે સૂતેલા. પૂરા ત્રણ કલાકની ઊંઘ ખેંચી કાઢી. સૂતા પહેલા સેડેટિવ પીલ લીધેલી. માથું થોડું ભારે લાગતું હતું. ત્રણેક વર્ષથી બીપીની અસર હતી. ફિઝિશિયને એક ગોળી તો કાયમ કરી દીધી હતી, સવારે ઉઠતા વહેંત લેવાની. વચ્ચે માથું ભારે લાગે કે ચક્કર જેવું આવી જાય તો એકાદ સેડેટિવ લઈને કલાક સૂઈ જવાનું. છેલ્લા અઢી ત્રણ વર્ષથી આ ક્રમ એમને અનુકૂળ આવી ગયો હતો. દવાની કોઈ વિપરીત અસર પણ નહોતી વર્તાઈ, સિવાય કે અપેક્ષા કરતાં વધી રહેલી ઊંઘની માત્રા. દાખલા તરીકે આજે એમને એકાદ કલાકનો જ આરામ કરવો હતો, પરંતુ અચાનક આંખ ઉઘડી ગઈ ને ઘડિયાળ પર નજર પડી ત્યારે લવજીભાઈ મનોમન મલકાયા. ચાલો, જે ક્ષણ વીતી ગઈ એનો અફસોસ ન કરવો. બે કલાક વધારે ઊંઘાઈ ગયું, મગજને એટલો વધારે આરામ, બીજું શું? એમણે ફ્રીઝમાંથી ઠંડુ પાણી કાઢ્યું. જગ સીધે સીધો મોઢે માંડ્યો. હિમાલયની શીતળતા ગળા નીચે સરકી રહી. તરસ છીપ્યા પછી પણ બે ચાર ઘૂંટડા ભર્યા. પછી નળ ચાલુ કરીને એમણે પાસેના વોશ બેઝિનમાં ધોયું. આંખો પર ઠંડા પાણીની એક બે છાલક મારી. ફ્રેશ થઈ ગયા. અધખુલી બારીમાંથી બહારની દુનિયા ભણી નજર કરી. ફાટકની બંને બાજુ મજૂરો કામ કરી રહ્યા હતા. રેલવેના ટ્રેકનું સમારકામ ચાલી રહ્યું હતું. માથે છજ્જાવાળી ટોપી પહેરીને મુકાદમ આંટા મારી રહ્યો હતો. એના હાથમાં ચોપડો હતો. મજૂરોની કામગીરી અંગેનું રજિસ્ટર જ હશે કદાચ. મજૂરો આટલા તાપમાં પણ કામ કરી રહ્યા હતા. કોઈ ત્રિકમ વડે ખાડા કરી રહ્યું હતું, કોઈ કપચીના ઢગમાંથી તગારા ભરી આપતું હતું, કોઈ તગારા ઉપાડીને ગરમ લાઈ કપચીની અહીંથી ત્યાં હેરફેર કરતું હતું. મુકાદમ બધા પર નજર રાખી રહ્યો હતો. અવારનવાર એ આડું તાકીને પાનની પિચકારી મારી લેતો હતો. વચ્ચે વચ્ચે કશુંક બોલતો પણ હતો. જો કે લવજીભાઈને એનો અવાજ સંભળાતો ન હતો. કદાચ એ કામ અંગેની સૂચના આપતો હશે. કોન્ટ્રાક્ટરને વેળાસર કામ પૂરું કરવાનું હોય અને રેલવેના સાહેબો પાસેથી કામ પૂરું થયા વગર નાણાં છૂટા ન થતા હોય એ બાબતની સમજણ પાડતો હોય એવું પણ બને.
કડકાઈથી કામ લેવા કદાચ મજૂર લોકોને એકાદ બે સુણાવી પણ દેતો હોય, એવું જ કંઈક. નહીતર પેલી ભારે પગી મજૂરણ ગુસ્સે થઈને તગારું ફેંકી શું કામ દે? એને ખબર તો હતી જ કે એના કામનો હિસાબ તો મુકાદમના ચોપડે જ નોંધાવાનો છે. કોણ જાણે હાથે કરીને એ મજૂરણ શું કામ પોતાના પગ ઉપર કુહાડો મારતી હશે? લવજીભાઈને એ દ્રશ્ય જોઈને વિષાદ થયો. મજૂરણને ન્યાય જોઈતો હશે. લવજીભાઈ પાસે એ ન હતો. બારીમાંથી નજર હટાવીને એ દિવાલ પાસેના સોફા પર બેસી ગયા. એર કુલરની શીતળ હવા એમની આંખોમાં અંજાઈ રહી. બારી પાસેના ગુલમોહરનું લાલ ગુચ્છેદાર ફૂલ પવન સાથે ગેલ કરતું કરતું છેક એમના ચહેરા નજીક પહોંચી ગયું. દિવાલ પર ટાંગેલી તસવીર પાછળ થોડો ખળભળાટ થયો. એક ગરોળી પૂરપાટ દોડીને કેલેન્ડર પાછળ ડોકિયા કરી રહેલ એના સાથીદાર પાસે પહોંચી ગઈ. લવજીભાઈની નજર કેલેન્ડર પર પડી અને એ ચમક્યા. તારીખ એકવીસ મે. એમણે ઉદાસ નજરે પેલી તસવીર તરફ જોયું. સમય, you are great, એ બોલી ઉઠ્યા. એ દિવસે પણ એકવીસમી તારીખ હતી અને મે મહિનો જ હતો. આજે તો એ ઘટના જાણે બની જ ન હોય એટલી જૂની થઈ ગઈ છે. લવજીભાઈની જિંદગીનું કેલેન્ડર ત્રીસ વર્ષ પીછેહટ કરી ગયું. એકવીસમી મે ઓગણીસો સાહીઠ એમને બરાબર યાદ છે. વૈશાખ મહિનો હતો. તિથિ ભૂલાઈ ગઈ છે, પણ સમય તો એવો ને એવો સાંભરે છે. રુદ્રેશ્વરના ઝાંપા.
Sample complete. Ready to continue?